આપણે અત્યારે સોલડી ટોલનાકા ઉપર છીએ. આજે સોલડી ટોલનાકા ઉપર બે ડ્રાઈવરોને છે તે માર મારવામાં આવ્યો છે, એક ડ્રાઈવરને, ક્લીનરને. અને એનું ડ્રાઈવરોનું કહેવાનું એ થાય છે કે પોલીસ જેવા દેખાતા માણસો દરરોજ અહીંયા ઉઘરાણા કરે છે, પૈસા માંગ્યા હતા ન દીધા એટલા માટે થઈ અને માર મારવામાં આવ્યા છે, જેના કારણે જે છે તે ડ્રાઈવરો અત્યારે હડતાલ ઉપર ઉતરી ગયા છે. મતલબ કે સોલડી ટોલ નાકું છે તે ચક્કાજામ કર્યું છે અને બંને બાજુ 7-7, 8-8 કિલોમીટરની લાઈનો લાગી ગઈ છે, વાહનોના થપ્પા લાગી ગયા છે, એક પણ વાહન પસાર થવા દેવામાં આવતું નથી. 5થી અત્યારે 9 વાગ્યા જેવો સમય થયો છે. આજે તારીખ છે 11/6/2025 અને સવારના 5થી આજે 9 વાગ્યા, અત્યારે 9 વાગ્યા સુધી ટ્રાફિક જામ છે. ક્યારે ખુલવાનું છે એ કંઈ ખબર નથી. બંને જે ઈજાગ્રસ્ત છે તેઓની અત્યારે ફરિયાદ જે છે તે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. તેની સાથે અમને સૂત્રોમાંથી એ પણ માહિતી મળી રહી છે કે જે લોકો ઉઘરાણું કરતા હતા એમાંના પણ એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે, એને પણ સારવાર માટે હોસ્પિટલે લઈ જવામાં આવ્યો છે. Dhrghdhaના ડીવાયએસપી છે જેડી પુરોહિત આપણી સાથે, એમની સાથે વાત કરી. સાહેબ, પાણી પી લે. તો આ જે આખી ઘટના છે મિત્રો, એ ઘટના આજે બની છે, 5એક વાગ્યાની આસપાસની આખી ઘટના છે અને હજુ સુધી જે છે એ ટ્રાફિક જામ છે, ટ્રાફિક જે છે તે ખુલ્લો નથી. સાહેબ આપણી સાથે છે ડીવાયએસપી સાહેબ, શું ઘટના શું બની હતી આ બાજુ?
આજે સવારે 6:30 7 વાગ્યાથી સોલડી ટોલ ટેક્સ હાલમાં જામ છે. ટ્રક ચાલકોએ હાઈવે જામ કરેલો છે. એમાં સવારે 5:30 6 વાગ્યાની આસપાસ એવો બનાવ બનેલો છે કે કેટલાક પોલીસ જેવા ઈસમો તથા ટોલ ટેક્સના ઈસમોએ ટ્રક ચાલકને માર મારેલ છે. એમાં 2 જણ ઇન્જર થયેલ છે, જેની સારવાર હાલ ચાલુ છે અને એ અજાણ્યા ઈસમો હતા તે 4-5 જણ, તે લોકોની શોધખોળ ચાલુ છે અને ટોલ ટેક્સના જે પણ કર્મચારીઓ છે એની ઓળખ પરેડ ચાલુ છે અને ટ્રક ચાલક જે ફરિયાદ લગાવશે તે પ્રમાણે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને ટૂંક સમયમાં ટ્રાફિક જામ છે તે ખોલી દેવામાં આવશે.
સાહેબ, 7-7, 8-8 કિલોમીટરની લાઈનો લાગી ગઈ છે ટ્રાફિકની અને ડ્રાઈવરોની એક માંગ છે કે જે લોકો મારવામાં હતા, જે લોકોએ માર માર્યો છે એને અહીંયા આગળ લાવો, એને અહીંયા બતાવો, ત્યાર પછી જે છે અમે ટ્રકોને આગળ લઈશું, ત્યાર પછી ટ્રાફિક ખુલવા દઈશું.
નિયમ પ્રમાણે જે પણ હશે એ આરોપીની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ડ્રાઈવરોની સાહેબ સ્પષ્ટ માંગ છે કે પોલીસના માણસો હતા, તમે કહો ટોલ નાકાના કે પોલીસના માણસો હતા અને પોલીસ અહીં માણસો રાખે છે અને પૈસા ઉઘરાવે છે, 50 રૂપિયા, 100 રૂપિયા, 200, 300, આવું છેલ્લા 3-4 વર્ષથી ચાલુ છે.
આવું અત્યારે ધ્યાન ઉપર આવેલું છે અને જો પોલીસના કોઈ પણ માણસો હશે, પોલીસ કર્મચારી હશે, તેના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ તાત્કાલિક કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે.
થોડા દિવસ પહેલાં એક વિડીયો પણ વાયરલ થયો હતો, અહીંયાથી ડ્રાઈવરો પાસે કહી રહ્યા છે કે એન્ટ્રી પાસ જે છે એ ઉઘરાવવામાં આવે છે કે ભાઈ અહીંયાથી તમે નીકળો, કાગળિયા બધા કમ્પ્લીટ હોય તેમ છતાં પણ પૈસા જે છે એ માંગણી કરવામાં આવે છે, ન આપી તો માર મારે છે, ગાડીઓના કાચ ફોડી નાખે છે અને એ ઓળખાણ આપે છે પોલીસની.
આવું કંઈ મારા ધ્યાને નથી. તે અત્યાર સુધીમાં કોઈ પણ ટ્રક ચાલક કે ટોલ ટેક્સના કર્મચારી તરફથી પોલીસને રજૂઆત પર થયેલ નથી.
કોઈ એવા કોઈ વિઘ્ન સંતોષી ઈસમો જે છે એ જૂના વિડીયો વારે ઘડીએ વાયરલ કરે છે અને એમાં એક બે મીડિયાના પણ માણસો મિત્રો એવા છે જે ખોટી રીતે એમને ઉઘરાણા કરવા અથવા તો કરવા માટે પ્રોત્સાહિત કરતા હોય અથવા તો પોતાની બીજી કોઈ સ્વેચ્છા પૂરી કરવા માટે આવો વિડીયો વાયરલ કરે છે. જ્યારે પોલીસ તરફથી માગણી કરવામાં આવે તો આ મીડિયાવાળા તરફથી એવો કોઈ પણ વિડીયો રજૂ થયેલ નથી. જેની અંદર એક વીટીવીના કોઈ વિશાલ કરીને છે, એ વારે ઘડીએ મને ફોન કરે છે, પણ અત્યાર સુધીમાં એક પણ મને વિડીયો આપેલો નથી.
એટલે ટૂંકમાં ઓકે, તો સાહેબ એક એક છેલ્લો સવાલ સાહેબ, એક એક છેલ્લો સવાલ. ડ્રાઈવરો કહી રહ્યા છે કે પોલીસના માણસો જે છે તે અહીંયા આગળ ઉઘરાવે છે. સાહેબ, આમાં કોઈ પોલીસ હોય છે તો ડીવાયએસપી તરીકે સાહેબ તમે શું ડ્રાઈવરોને કહેવા માંગો છો?
પોલીસ હશે તો તાત્કાલિક એરેસ્ટ કરવામાં આવશે અને જે ઈસમને ઈજા થઈ છે એની પૂછપરછ કરી તો એમાંથી એક પણ કોઈ પણ મારવાળો ઈસમ યુનિફોર્મની અંદર જ નહોતો અને પોલીસ પણ નહોતો, પણ પોલીસ જેવા દેખાવવાળા હતા.
હા, એ તો
તો એવા તો ઘણા ઈસમો હોય છે અને એની અંદર જો કોઈ પોલીસ હશે તો તેની પણ ઓળખ પડે કરી અને ગુનો દાખલ કરવામાં આવશે.
વિડીયોમાં સાહેબ સ્પષ્ટ દેખાય છે, સીસીટીવીમાં મારે છે અને સામેનો એક જે વ્યક્તિ હતો એને પણ ઈજા કંઈ પહોંચી છે, તમારા ધ્યાને હોયતી.
મેં હજુ વિડીયો જોયો નથી, હું ટ્રાફિક ક્લિયર કરવાની કાર્યવાહીમાં રોકાયેલો છું.
ઓકે, તો મિત્રો આ હતા ડીવાયએસપી પુરોહિત જે Dhrghdhaના છે અને ખાસ તેઓનું કહેવાનું થાય છે કે આમાં આ ઘટનામાં જો કોઈ પોલીસ સંડોવાયેલા હશે કે કોઈ પોલીસના નામ આવશે તો તેની સામે પણ જે છે તે કડક હાથે કાર્યવાહી જે કંઈ છે એ કરવાની થાય છે. અત્યાર સુધી હજી ટ્રાફિક જામ છે અને બંને ઈજાગ્રસ્તો છે. આ બંને ઈજાગ્રસ્તોની હાલ અત્યારે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ડ્રાઈવરોની સ્પષ્ટ માંગ છે કે જ્યાં સુધી જે લોકો પોલીસના નામ દઈ અને જે લોકો ઉઘરાણા કરે છે એ ઉઘરાણા કરવાવાળા વ્યક્તિઓને અહીંયા લાવવામાં નહીં આવે ત્યાં સુધી ટ્રાફિક ક્લિયર કરવામાં નહીં આવે ત્યાં સુધી ડ્રાઈવરો કહી રહ્યા છે કે અમે અહીંયા ને અહીંયા જ બેસવાના છીએ. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે ડ્રાઈવરોને અને પોલીસ વચ્ચે ક્યારે સમાધાન થાય છે, મતલબ કે એમની માંગ ડ્રાઈવરોની ક્યારે સંતોષાય છે અને બાકીના જે નિર્દોષ હજારો વાહન ચાલકો એમણા અત્યારે થપ્પા લાગી ગયા છે, એ બેઠા છે, એને ક્યારે આ ટ્રાફિકમાંથી મુક્તિ મળે છે. આભાર મિત્રો.